તારીખ 22 ઓક્ટોબરથી નવલા નોરતાનો પ્રારંભ થઈ રહ્યો છે. માતાજીની આરાધના કરવાના દિવસો શરૂ થઈ રહ્યા છે, ત્યારે રાજકોટ શહેરમાં પ્રાચીન, અર્વાચીન અને શેરી ગરબા સહિત 678 આયોજનો કરવામાં આવ્યા છે. એવામાં રાજકોટ પોલીસ દ્વારા ગાઈડલાઈન અને નિયમો જાહેર કરવામાં આવ્યા છે. નિયમોની વાત કરીએ તો રાજકોટમાં નાના મોટા 678 સ્થળે ગરબાના આયોજન છે, જેમાં ગરબાના સ્થળે અને એન્ટ્રી ગેટ પર સીસીટીવી રાખી ફૂટેજ સાચવવા ફરજિયાત બનશે. ઇમરજન્સી એક્ઝિટ ગેટ રાખવાનો રહેશે. She team અસામાજિક તત્વો, રોમિયોગીરી કરતા શખ્સો પર નજર રાખશે, તો 1000 પોલીસ જવાનો બંદોબસ્તમાં રહેશે. શહેરના પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોટરસાયકલ, સરકારી વાહનોથી અવાવરૂ જગ્યાઓ સહિતમાં પેટ્રોલિંગ, ગરબા આયોજકોએ પાર્કિંગ માટે યોગ્ય વ્યવસ્થા કરવાની રહેશે, તો ગરબા આયોજકોએ પોતાના સ્વયંસેવકો રાખવા ફરજિયાત રહેશે. માઇક અને લાઉડસ્પીકરનો ઉપયોગ સરકારી નિયમ મુજબ કરવાનો રહેશે, તો સામાજિક, સાંપ્રદાયિક અને સૌહાર્દ ન બગડે તેની સંપૂર્ણ જવાબદારી આયોજકોની રહેશે. આમ તમામ ગાઈડલાઈનની વાત કરતા ડીસીપી જગદીશ બાંગરવાએ તમામ ખેલૈયાઓને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ પણ પાઠવી છે. આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Rang chhe Rajkot.